જય શ્રી કૃષ્ણ ટુ ઓલ. આજકાલ અંગીકાર પ્રથા બહુ જ ચર્ચામાં છે. ઘણાને ખ્યાલ નથી કે છે શું. તો અંગીકાર મીન્સ ફિઝિકલ અબ્યુઝ, જે ધર્મના નામ પર જુદા જુદા તર્ક વિતર્ક કરીને કન્વિન્સ કરવામાં આવે કે આમાં આવું જ કરવું પડે એન્ડ ફાઇનલી ફિઝિકલ રિલેશન કરો, એને અંગીકાર કહેવાય. હવે હું એક બાલકના સત્સંગમાં જતી હતી. મારો ઇન્ટેન્શન એવો હતો કે મને અહીં શીખવા મળશે, કંઈક ને કંઈક નવું શીખવા મળશે, જાણવા મળશે, લાઈક that. તો ત્યાં એક લેડી આવતી હતી અને મને એવી રીતે જોવે કે મેં કોઈ અપરાધ કર્યો. ત્યાં જઈને મેં કોઈ અપરાધ કર્યો હોય ને એવું લાગતું હતું મને. પછી તો સમય જતાં she became my very good friend. ખબર નહીં એને મારા પર શું હશે કે એને મને ત્યાંનું બધું જ કહી દીધું કે કોણ ક્યારે આવે છે ને શું કરે છે. Each and everything she told me. થોડા દિવસ મેં ઓબ્ઝર્વ કર્યું કે આવું બધી વસ્તુઓ સાચી છે કે નહીં, આ જે બોલે છે કે, એન્ડ I realise કે જે કહે છે એ બધું સાચું છે and I I was I am at the right I was at the right wrong place I was at the wrong place, એટલે હું ખોટી જગ્યાએ જાઉં છું એવું મને રિયલાઇઝ થયું. એન્ડ એ લેડી જે પણ હોય એ પણ ઠાકોરજીએ તો એને મારા માટે મોકલી છે ને કંઈક તો થયું હશે મારા પર કે ચલો આને તો ઇન્ટેન્શન આવો નથી, તો એને મને આ વસ્તુ કરતાં આમાં ટ્રેપમાં ફસાતા એના જ લીધે હું અટકી છું. તો that means કે આવું તો છે અંગીકાર. એન્ડ હવે જે લોકો છે ફસાય, જે લોકોને હવે કોઈને કોઈ છે કંઈક, I don't know what is that things, but જે વૈષ્ણવોએ બીજા વૈષ્ણવોને ફસાવા નહીં જોઈએ, બરાબર છે? જે લોકોનો જે હોય એ જવું પણ ના જોઈએ. એ લોકોએ પણ હું તો કહું છું સ્ટોપ કરવું જોઈએ. તમે સ્ટોપ કરી દો, કંઈ જ ના થાય. આવા માનસિકતાવાળા લોકોની સાથે જવું જ નહીં જોઈએ. એન્ડ અંગીકાર પ્રથા છે તો આવી કુપ્રથાનો હું પણ સદંતર વિરોધ કરું છું અને આ અંગીકાર અભિયાનમાં હું આશીષભાઈની સાથે છું.